ગાંધીનગરમાં Kanti Amrutiya અને gopal italia બંને મોરે મોરો થઈ ગયા હોય એ પ્રકારના ફોટો છે તે સામે આવ્યા છે. વિવાદો વચ્ચે ઇટાલિયા અને અમૃતિયાનો ગાંધીનગરમાં ભેટો થતા અનેક ચર્ચાએ જોર પકડ્યું છે. બંને વચ્ચે એ વાત થઈ તે દરમિયાન અમૃતિયાએ મોરબીને લઈ ઇટાલિયાને ટોણો માર્યો હોવાની વાત પણ જે છે તે સામે આવી રહી છે. તમારો હિસાબ મોરબીની પ્રજા એ જરૂર ચૂકવશે, એ અમૃતિયા દ્વારા એ પ્રકારની વાત કરવામાં આવી.
આ છે આપણા દેશની રાજનીતિ કે જ્યારે કોઈ સામ સામે ચેલેન્જો આપતા હોય, એકબીજાને પડકારો ફેંકતા હોય, પણ એ માત્ર એક વિચારધારાની લડાઈ હોય છે. એ વિચારધારા ક્યારેક એકબીજાને મેચ થઈ જાય ત્યારે આપણે અનેક નેતાઓને એવા જોયા છે કે એક થાળીમાં પણ જમતા જોયા છે. એટલે કે આ માત્ર એક વિચારધારાની લડાઈ હોય છે. એમાંથી કાર્યકર્તાઓએ તો ખાસ નોંધ લેવી જોઈએ કે નેતાઓ જે પણ કોઈ ભાષણબાજી કરતા હોય, જે પણ કોઈ એકબીજાને ચેલેન્જો આપતા હોય, એ માત્ર એક બોલેલા શબ્દો હોય છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. ગુજરાતના રાજકારણને લઈ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં એક સમયે મોરે મોરાની લડાઈના બે ચહેરાઓ આજે ગાંધીનગરમાં એક સાથે જોવા મળ્યા. ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં ગાંધીનગરમાં Kanti Amrutiya અને gopal italia બંને મોરે મોરો થઈ ગયા હોય એ પ્રકારના ફોટો છે તે સામે આવ્યા છે. વિવાદો વચ્ચે ઇટાલિયા અને અમૃતિયાનો ગાંધીનગરમાં ભેટો થતા અનેક ચર્ચાએ જોર પકડ્યું છે. gopal italia આજે ગાંધીનગર ભૂપેન્દ્ર પટેલ જે સીએમ છે તેને મળવા માટે પહોંચ્યા હતા, રજૂઆત માટે પહોંચ્યા હતા. તે સમયે નીચે ઉતરતા હતા એ દરમિયાન કાંતિ અમૃતિયાને gopal italia મળી જતા બંને વચ્ચે લાફાકાંડને લઈને પણ ચર્ચા થઈ હોવાનો દાવો જે છે તે અત્યારે સામે આવી રહ્યો છે. સાથે જ બંને વચ્ચે એ વાત થઈ તે દરમિયાન અમૃતિયાએ મોરબીને લઈ ઇટાલિયાને ટોણો માર્યો હોવાની વાત પણ જે છે તે સામે આવી રહી છે. તો બીજી તરફ ગઈકાલની જે ઘટના છે તેના વિશે ઇટાલિયાને ટોણો માર્યો છે, આ પ્રકારની વાત કાંતિ અમૃતિયાએ પોતાના ફેસબુક પર પણ પોસ્ટ કરી છે અને કહ્યું છે કે આવું વર્તન હવે કોઈ ન કરે એવી ઇટાલિયાને વાત કરી છે. બીજી તરફ મને રોજ કેટલા લોકો રજૂઆત કરવા માટે આવે છે, મેં ક્યારેય કોઈ લોકોને આ પ્રકારને વર્તન નથી કર્યું, તમારો હિસાબ મોરબીની પ્રજા એ જરૂર ચૂકવશે, એ અમૃતિયા દ્વારા એ પ્રકારની વાત કરવામાં આવી. મોરબીને બદનામ કરવાનું ખોટી રીતે રહેવા દેજો, આ પ્રકારની વાત એ gopal italia છે તેને પણ કહેવામાં આવી છે. સાથે સાથે જે કાંતિ અમૃતિયા છે તેમણે પોતાના ફેસબુક પર એક પોસ્ટ કરી છે. એ પોસ્ટ પણ હું આપને ફૂલ સ્ક્રીનમાં બતાવવાના પ્રયત્ન કરીશ કે જેથી ખબર પડે કે કાંતિ અમૃતિયાએ એ gopal italia છે કે આજરોજ મુખ્યમંત્રી શ્રીને ઓફિસથી બહાર નીકળતા સમયે ગોપાલ ઇટાલિયાની સાથે મુલાકાત થઈ. સોશિયલ મીડિયા મારફતે મોરબીમાં ગઈકાલે આપના કાર્યકર્તાઓ દ્વારા બીજી તરફ જે ઘટના બની એની વાત કરવામાં આવી તો બીજી તરફ આ મુલાકાત દરમિયાન આમ આદમી પાર્ટીના કાર્યકર્તા કે જેમણે આ પ્રકારનું છે તેને લઈને અમૃતિયાએ મોરબીને ઇટાલિયાને ટોણો અને બીજી તરફ આ ફેસબુક પર પણ એમણે પોસ્ટ કરી અને ખુલાસો કર્યો છે. મારી સાથે મારા સહયોગી કૃણાલ જોડાય છે. કૃણાલ, જે રીતે મોરે મોરાની લડાઈ એ શાંત પડી અને પછી આજે એ જ મોરે મોરાની લડાઈના બંને ચહેરાઓ ગાંધીનગરમાં એક સાથે જોવા મળ્યા.
બિલકુલ ભાવિક, આ જ છે આપણા દેશની રાજનીતિ કે જ્યારે કોઈ સામ સામે ચેલેન્જો આપતા હોય, એકબીજાને પડકારો ફેંકતા હોય, પણ એ માત્ર એક વિચારધારાની લડાઈ હોય છે. વિચારધારાના ભાગરૂપે એ પોતાના પક્ષને મજબૂત કરવા, પોતાના વિસ્તારમાં પોતાના મતદારોને પોતાની તરફ ખેંચવા આવી લડાઈઓ રાજનેતાઓ કરતા હોય છે. પણ જ્યારે જ્યારે એ વિચારધારા ક્યારેક એકબીજાને મેચ થઈ જાય ત્યારે આપણે અનેક નેતાઓને એવા જોયા છે કે એક થાળીમાં પણ જમતા જોયા છે. એટલે કે આ માત્ર એક વિચારધારાની લડાઈ હોય છે. એક સમયે સૌ કોઈને એવું લાગતું હતું કે gopal italia અને Kanti Amrutiya એકબીજાના એવા દુશ્મન અને ટક્કર વિરોધી થઈ ગયા છે, પણ જ્યારે અત્યારે આજે ટીવી સ્ક્રીન ઉપર તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો કે એકબીજાને હળવાશની પળોમાં એકબીજાના વિસ્તારની રજૂઆતો, એકબીજાના વિસ્તારના પ્રશ્નોની ચર્ચા કરી રહ્યા છે. અને ખૂબ ચર્ચિત મુદ્દો ઈસુદાન ગઢવીની જ્યારે મોરબીમાં સભા હતી ને ત્યાં એક લાફાકાંડ સર્જાયો અને આ લાફાકાંડ બાદ જ્યારે પહેલી વખત ગોપાલ ઇટાલિયાએ ગાંધીનગર ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મળવા પહોંચ્યા હતા અને ત્યારબાદ વિધાનસભાની બહાર અચાનક આ બંને હળવાશની પળોમાં એકબીજાની સામે આવી ગયા ને જે મોરે મોરાની લડાઈ હતી એ લડાઈ ભૂલી ગયા, એકબીજાને આપેલી ચેલેન્જના શબ્દો ભૂલી ગયા અને પોતપોતાના મત વિસ્તારની હળવાશની પળોમાં વાત કરે છે. આ છે આપણા દેશની રાજનીતિ. ક્યારેક કાર્યકર્તાઓ એકબીજાના પક્ષની વિચારધારાથી, નેતાઓની વિચારધારાથી, નેતાઓ સાથે તેમના જનસંપર્કથી એ એટલા ગાઢ સંબંધોથી જોડાયેલા હોય છે કે પછી કદાચ એમનો નેતા એ કોઈ બીજી પાર્ટીમાં જતો રહે અથવા તો વિચારધારા ફેરવી નાખે, તેમ છતાં એ કાર્યકર્તા હંમેશા એ દુશ્મનની રીતે સામેવાળા વ્યક્તિને જોતો હોય છે. પણ નેતાઓ એ ક્યારેય કોઈના કાયમી દોસ્ત નથી હોતા, ક્યારેય કાયમી કોઈના દુશ્મન નથી હોતા. આ રાજનીતિની લડાઈ છે. આવા અનેક વખત આપણે દ્રશ્યો જોયા છે કે જ્યાં સામ સામે ગાળો દેતા હોય, સામ સામે એકબીજાને પડકારો ફેંકતા હોય અને જ્યારે સમય આવે ત્યારે બંને વ્યક્તિઓ એક જ પાર્ટીમાં અને એક જ બેન્ચ ઉપર બેસી અને વિચારધારા મેચ થઈ ગઈ હોય, પોતાનું સત્ય છે, પરેશાન થયું હોય અને ફરીથી એમને ક્યાંક પોતાની જૂની પાર્ટી યાદ આવી હોય અથવા તો કોઈને બીજી પાર્ટી યાદ આવી હોય, રીતના પાર્ટી બદલતા નેતાઓ જોયા છે. એટલે આ જ છે આપણા દેશની રાજનીતિ. આમાંથી કાર્યકર્તાઓએ તો ખાસ નોંધ લેવી જોઈએ કે નેતાઓ જે પણ કોઈ ભાષણબાજી કરતા હોય, જે પણ કોઈ એકબીજાને ચેલેન્જો આપતા હોય, એ માત્ર એક બોલેલા શબ્દો હોય છે. એ ખૂબ ઓછા નેતાઓ હોય છે કે કાયમી પોતાને જ્યાં સુધી રાજકારણમાં રહે ત્યાં સુધી પાળતા હોય છે. બાકી આ માત્ર એક રમૂજી ઘટના હોય છે ને બાદમાં જ્યારે સામ સામે મળે છે ત્યારે એવું કાંઈ દેખાતું નથી હોતું. એવી જ ઘટના આજે ગાંધીનગરના એ વિધાનસભાના પટાંગણની અંદર જોવા મળી હતી કે જ્યાં gopal italia અને Kanti Amrutiya એકબીજાના વિસ્તારની વાતો કરતા અત્યારે નજરે પડી રહ્યા છે. ભાઈ.
જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર માહિતી બદલ. તો જે પ્રકારે જે દ્રશ્યો સામે આવ્યા અને દ્રશ્યોમાં જોઈ શકાય છે કે gopal italia અને Kanti Amrutiya એક સમયે મોરે મોરાની લડાઈમાં હતા. બંને એકબીજાના પ્રત્યે આરોપ પ્રત્યારોપો હતા, પરંતુ આજે હળવાશની પળો વચ્ચે એ કહી શકાય કે મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ એ લાફાકાંડને લઈને ગોપાલ ઇટાલિયાને ટોણો મારી દીધો અને કહી દીધું છે કે ભાઈ, તમારા કાર્યકર્તાઓને સમજાવી દો કે આવી રીતે કોઈ સાથે વર્તન ન કરાય. દિવસમાં રોજ મારે ત્યાં આવા લોકો ઘણા બધા આવે છે રજૂઆત કરવા, હું શાંતિથી બધાની રજૂઆત સાંભળું છું, ઉકેલવાના પ્રયત્ન પણ કરું છું, પણ કોઈ દિવસ મેં આ રીતનું વર્તન નથી કર્યું અને મોરબીની અંદર આ બધું તમે રહેવા દેજો. આ પ્રકારની વાત થઈ હોવાની પુષ્ટિ પણ પોતે Kanti Amrutiya મોરબીના ધારાસભ્ય છે તેમણે જ કરી છે, કારણ કે તેમણે ફેસબુક પર પોસ્ટ કરી અને આખી આ વિગતો લખાવી દીધી છે. હવે આ Kanti Amrutiya અને gopal italia આ બંનેનો ભેટો ગાંધીનગરમાં થયો એ વાતને તમે કેવી રીતે જુઓ છો? કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. મને આપો રજા ને આપ જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.